શરમાઈ છે હો, બીડી છે.
એ ઘોડે વેસે રહ્યો.
ગોશેરો આવ્યો.
ચાલો આઈએ આપણે. થઈ ગયું પેક.
બૂમ પડાય નહીં હો માથે.
આ પડે બીજે લંબી આવી જાય. હવે જાવું તો ઘરે આપણે.
ક્યાં
હજી તો આવ્યા છે, બેહો બેહો. ઘરે થોડું જવાનું, ઘરે શું છે? બીડી બીડી પીવી છે?
બીડી તો છે.
તો લઈ આવું આપણે, પીવે છે. મોજ કરીને મારો ભાઈ.
ગાડી આવડે?
એ તો ઉપાધિ છે કા.
ફાટે ન પડી ગઈ. પી લો.
તો લઈ આવું.
મારે કાંઈ નથી હું તો
આવતો હું અહીં આવું ને ફામે રોકાવો એક જ દિવસ.
હા.
મહિને 2 મહિને એક વાર આવું.
હા.
પછી હું બેઠો એટલે હવે જ કરે ટેમ વયો જાય ગાયે ગા.
પણ અટાણે એની પાસે સમય નથી કા. મોટો
કાંઈ જીગો જીગો જમવા ગયો.
મોટો માણસ થઈ ગયો ભાઈ ભાઈ કા.
આ ઘોડીનો આટો મારવો છે, શું છે?
આ ઘોડી ક્યાં છે હજી?
એ વી ઘોડે વેસે રહ્યો.
ગોશેરો આવ્યો.
ચાલો. સર્વિસ થઈ ગયા.
હે, તો આ ન લેતી હોય ઘોડી.
સર્વિસ તો થઈ ગઈ. ક્યાં છે, ક્યાં બાંધી છે?
ઘરે છે આપણે.
તો કાઢવી બહાર, રપેટી મરાવી એકાદ હે.
હાલો બરાબર મામન ઘરે હતું રોકાણો
સારું હાલી ગયું છે.
નથી.
તારે ચૂંટણી લડવાની છે, કેમ થાય હે? સરપંચની સરપંચની
વ્યવહાર ના કર્યો ને મામાને ઘેર?
ના ના ના, મારે આમ આમ આ તો મારો હતો.
હે ભાઈ.
વ્યવહાર કર્યો છે હો, તો જ ગયો.
હા, ઓ બાપાને હાલો બીડી પાઈ દે.
આ ઘણા બીડી પાવ હવે.
વો બાપાને મળવા ગયો છે એવું લાગે, કેમ લાગે?
નહીં નહીં, મારા કામ છે તો ઘણા
નહીં.
મળો છે.
હે, ચૂંટણી લડવાની છે, કેમ?
એ સોડા તો મગાવો. એ સોડા પાવ હવે.
અરે બધું પાઈ દઉં, તું કેમ પેલા ચૂંટણી લડવાની છે, કેમ લાગે?
હું તો નિર્ણય હતો તાર નાનો પડે આપણને.
તારે મારે નહીં.
એ મારા શું.
રાખ તાળી.
તે ઘોડી બેહવા દે કે નહીં તને?
હવે આમ તો આમ કાકા જોઈ રહ્યા કે ઓકે, મેં કીધું તમારે જે કરવી કરજો તમે. એ ભંગણી પેલું કર્યું, હું તો હોઈ જાઉં અંદર.
હાલ ભાઈ,
આ પંખો બાંધો ને કે ના ભાઈ મને
પંખો.
આ બાંધ દેવો છે કાલ વાત.
હાલ આપણે ફોડી
કાલ પંખો બાંધ દેવો છે.
પણ તારી પાસે સમય નથી ને ભાઈ.
હે, અહીંયા એસી મૂકી દીધો તો કેમ થાય? આન પણ મોટો
આપણે જો આ એસી આ બોલા એસી મૂકી દઈએ, કેમ લાગે?
હા, એ મેં કામ ના અંદર મેં કાંઈ બહાર નો મેં પેલા પંખો મેં કો પડે તાજે આપણે.
હે, ગરમી ગરમી બહુ છે કા? શિયાળામાં ટાઈટ એવી પડે, ટાઈટ એવડી પડે ને અત્યારે ગરમી.
તડકો એવો એ હેરાન કર્યા છે.
આ તો રૂમમાં એસી હોય તો મેળ આવે કા ભાઈ?
ના ના ના, હા નથી.
એને કઈ મહેમાન આવ્યા છે તો હું લઈ આવી દઉં ભાઈ.
અવાજ આવે છે ને, આપણે એનું શું કામ છે?
પર તો નાસ્તો લેતો હતો વેફર.
હું લાવું બોલો તમારે તો?
વેફર લેતો જઈએ.
વેફર તો
તમારે ખાવી?
એ લેતો જાઓ, લેતો જાઓ, લેતો જાઓ.
તો તમારે હારે આવો, ગાડી લઈને બેસી જજો, આપણે બે ભાઈ જાવી.
તમારે પી?
એ તો મહેમાન છે, એ તો પીવે પછી અહીંયા સોડા પીવે જ ને, સોડામાં થોડી ના પાડે.
હા, તો હાલો જાય.
મહેમાનને પૂછવાનું ન હોય.
તું એકલો જા ને આપણી ગાડી લઈને.
ભાઈ મને મારા રામ ને તમારે પીવી કે સોડા?
સોડા પી તું એકલો જા ગાડી લઈને જા.
આપણે બે ભાઈઓ જાવી હાલ.
હાલો, આ બે છે ના.
એ આ બેઠા, આપણે લઈને આવી પાછા, બરોબર?
હાલો,
હાલો, તો આપણે સોડા લઈને આવી, સોડા લેવા જ આવી. આપા, અમે સોડા લઈને પાછા આવી છીએ, બરોબર? મારો
તો કેમ કરતા પડી?
આ બિપિન, તું આગળ ગાડી ગમે એમ ઠોકી દે મારો મારો.
આ
હા સર, થઈ ગયું કે હાલે તો જાવ નહીં મને.
સર્વિસ થઈ ગયો. આવડે હે ગાડી તને? અરે શીખી જા, હાલ હાલ. હે,
હવે લોડી ભાઈ તમે.
તો આપણે સોડા લેવા જ આવી છીએ. મહેમાન આવી ગયા છે. મહેમાન હાટું જો આપણી કાળી ઘોડીને સેલો મારી દીધો છે ને મહેમાન હાટું લેવા જ આવી છીએ. અશ્વિન આપા, હું લેવું? જીરા? હે, કઈ જીરા સોડા પીશો? જીરા છે ભાઈ આમાં? હે કે અહીંયા? કયા? ત્રણ જ છે, ત્રણ જ છે. હજી એક જોતી, ચાર. હા, થઈ રહ્યા, ત્રણ જ છે, બરોબર. આવા જોઈએ, આવા
હાલો
સિગરેટ કઈ પીવો?
એ હાલો, લઈ દઉં કાકા.
ફોસ્કર આપી દો અશ્વિન આપા, બરોબર ને? અશ્વિન આપા, ફોસ્કર આપી દો. અશ્વિન આપા હાટું સોડા બોડા લઈ લીધી છે આપા. હવે બરોબર ને? હવે કાંઈ?
હવે કાંઈ નહીં આવતા, હાલો ના.
હે, આ સાવી ક્યાં ગઈ?
ઓલા કેટલા દીધા? લાવો સર્વિસના, સર્વિસના કેટલા દીધા?
આ સાવી પડી ગઈ હતા ભાઈ, સાવી ક્યાં ગયા?
ખિસ્સામાં છે તમારી, ખિસ્સામાં છે.
હે, સાવી ભૂલાઈ ગઈ છે આપા. આ રે, હાલો. અશ્વિન આપા, સીધી અંદર જવા દો.
હા,
હે, જો હવે ધક્કો મારવો પડશે.
ચાલુ કર્યો.
હવે ચાલુ નહીં થાય. હવે ધક્કો એ આમ નામ તો પકડજો. એ હવે ચાલુ નહીં થાય, કેમ લાગે?
હવે મારે હાલો દે દો કે.
હે, હવે કેમ આમ થાય?
હા લોડી ભાઈ ફુગો.
ધક્કો મારવો પડશે ભાઈ, ધક્કો મારો.
હા લાડી ભાઈ, હવે આ કરો.
અરે નહીં હાલે યાર, ધક્કો મારવો પડશે. અરે નહીં હાલે, ધક્કો મારવો પડશે.
No, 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 no.
હે, ધક્કો મારવો પડશે. મારો મારો ધક્કો. બસ બસ હારે કરી અશ્વિન આપા ને ધક્કો મરાવવો પડ્યો ગાડીમાં. ભાઈ ભરત આપા ધક્કો મારવો પડ્યો અશ્વિન આપાને.
ધક્કો કેમ મારવો પડ્યો? હાલતી નથી?
કોને ખબર બંધ થઈ જતી કા.
સરસ.
તો આપણા મહેમાન છે ભરત આપા છે.
બિગ કોલા હો.
બાકા તો છે ને.
હે બાકા છે ને મરચું જગવતું છે.
આજે આપણે પાસે મહેમાન આવ્યા છે બહુ આગેથી.
નકર આવા જ નહીં અમારો.
આપણે અશ્વિન આપા આવી ગયા છે ને અશ્વિન આપાને
તમારું નામ શું છે? ભરત છે ને તમારું?
લે બોલો લ્યો મોડી વાત કરી નાખીને ભલા માણા.
હા, મને હરીએ ને રહેવું. ભરતભાઈ છે ને? હા, તો ભરતભાઈ આપા. હા, ઘોડી રાખતા તમે કા? એ લેતા આવો.
આપા ભાઈ ઘોડી છે હો.
છે ને, એ લેતા આવો ને એક દી.
જાવું હોય આપણે બેન એક દી હાંકવા,
એક દી થાય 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 તો.
પણ અટાણે સમય નથી. કેમ લાગે?
અમારા સમય નાખ આપણે.
હાચી વાત છે.
અમારો કેમેરા ફોટા છે બધાના.
આપણે એક દી જવું છે બરોબર.
એક દી થાય ઠીક ખાવ પછી
તો આપણને કહી દે એક દી આવવા નહીં ત્યાર પાછા રહેજો, પાછા આપા કામ હોય તો બહાર વૈયા જાય.
ત્યારે આવશું બધા.
જગવતા
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હારી આવડે ટ્રાય મારી લઈ છે ફૂલ.
કેમ પણ પેલા ઓલે જગવી નાખી કે નહીં?
આજે કેટલા કેટલા બધા ગુજરાત પેલા ત્યાં આજે આવે.
જગવી દઉં ભારે કરીએ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
હાથ તારીને મારો દમ મારો ખેંચી લ્યો બસ. હા મોજ. હા
હું અહીં આવતો જ ભાઈ સામે ફાટા થઈ ભાઈ.
હે ઘરે ખબર પડે
પાકા થઈ જાય કા?
આ મોટર ઉપડતી ના ગણા ભાઈ.
એ ઉપડી જાય. શેડા બાંધી જાય ને સાંજે આપણે.
યાર યાર
હે તમને શું કહું આપા, ઘરે ખબર પડી શું થાય?
હા, કઈ ન થઈ.
કાંઈ ના થાય. કેમ આબરૂ કેમ વહી ગઈ?
મારી બીપીની મારી મને ઓલા હીરેને કીધું, હીરેને કાકાને, હીરેને.
હું કીધું?
આમાં ડીઝલ છે કે?
હા ડીઝલ છે ને.
કે પાછા ભરી આવજો.
હાકવું હે કા? હું આબરૂ વહી ગઈ એ તો વાત કરો.
માતાજી આપણે ક્લાસ એક ભાઈની બાસી કરવા ગયા હતા આપણે. હવન હતો માતાજી આપણે.
બરાબર. પછી એટલે હવે એનો વાંક નથી કઈ.
હવે શરમાઈ છે હો, બીડી છે. એક એક હવે ઠોકી નાખો હાલો. હા તારી એ ઠૂઠા એ કોઈક ભાળ છે તો કે કોણ પીવે છે?
આ કઈ વાત અમે કઈ નાના દાદા મારે નહીં કોઈ
ખાવાનું પણ મારે નથી ખાવું ભાઈ, જાડો સોનો મોઢું ફાટી જાય.
કે એવો કઈ ફાટે નહીં. હા શું
નહીં નહીં હો ભાઈ, આપણે નથી ખાવાનું.
વાહ લો નહીં ભાઈ, હું નહીં તમે ખાધા કરો ઘણા.
ડીઝલ કેમ ખૂટી ગયું હવે?
આ હાકેલું છે, તમે હાંકતા હતા?
મારે ના ગામમાં પડ્યું હતું કાલ સાંજે લેવા ગયું તમને
તો આમાં ડીઝલ ખૂટવાડી દીધેલું છે.
ટાંકી દે હવે સાંજે પૂરો અલા કરે એક તરફ જવું કરે પરિવાર છે ને એમાં
હે ડીઝલ તો છે જ. આ તારી ના
હું આવતો તમે
હરખો ગઈ નાખજો. આ તારી ના
લે કડા ભાઈ,
ગુલાબી કરી નાખ્યો હું.
એમાં કઈ ઘટે જ નહીં પણ. હે જો, હા, વિમાનમાં બેઠા હતા કાલે.
આ પાટી નો દે વાંધ વાંધ આપણે. હા
ક્યાં?
તે તમને નથી કહેતો ભાઈ, આ કાંઈ સવાલ આવ્યો અહીં આમથી આયેલા હતા.
અરે આમ બરોબર આપણે આમ એટલે બરોબર મારે મગજનો તપાસ કરવાનો હતો, એની શક્તિ નથી મારે. નિર્મલમાં એટલે બલૂનમાં બેઠા હતા,
પછી પછી
બલૂન તો કાલ નીકળ્યું હતું ઈ જ તે ને, તો
ના ઉતારી દે.
ત્યાં ઉતારી દીધા.
ઉતાર દે.
એ ઉતારીને આવતું હતું કા? ટ્રેનમાં બેઠા કે?
હું મારા બાપા જશે
અમદાવાદ ધક્કો થવાનો છે એક દી.
કેમ
હા, અશ્વિન આપા આટલું કડું લેવા જવાનું છે.
હાલ
ફોન જ નથી ભાઈ.
કા કડું લેવાનું છે.
હા કા ઘણા ભાઈ આ ઘણા ભાઈ
વરસાદ અંધારો છે, આવવાનો છે, કેમ લાગે?
આવવાનો જ છે.
હે,
અરે રાતે હું બિપિન ફની એમ હોતા
ફળિયામાં ઉતા હતા, વરસાદ આવ્યો પછી શું થયું?
રોડ બોલ
તો વ્યવહાર કર્યો કે નહીં? શું થયું?
નથી મારું નહીં છે, બિપિન થાય
બાકી છે. કેમ તમારે નથી કરવું?
એ જાય એટલે જાય જ ને બધા મારું થાય.
પેલા મોટાનું પછી તમારું, એમ ને?
હા તમારે કામા તમારે કઈ હાલો હાલો ડિસ્કો કામા હાલો.
હા, જો સમજદાર કેટલો. આ તારી ના
એ દાખલો તો કા કરો.
કેટલો સમજદાર છે. હે, ઢાંકણું ભલે ને હાથમાં.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।